શ્રી વિશ્વકર્મા સમાજ ગિરનાર દરવાજા જૂનાગઢ દ્વારા અજગરનું રેસ્ક્યુ. જૂનાગઢ ગિરનાર દરવાજા પાસે આવેલ શ્રી વિશ્વકર્મા સમાજની દુકાનના શટરના એક ભાગમાં એક મસમોટો અજગર ફસાઈ ગયો હતો. આ ઘટનાની જાણ થતાં જ સમાજના પ્રમુખ શ્રી રાજુભાઈ મિસ્ત્રી અને અન્ય સમાજસેવકો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા. શટરની અંદર ફસાયેલા અજગરને સુરક્ષિત રીતે બહાર કાઢવા માટે સામાજિક કાર્યકર્તાઓએ કલાકો સુધી જહેમત ઉઠાવી હતી. આખરે ઘણા પ્રયત્નો બાદ અજગરને સફળતાપૂર્વક રેસ્ક્યુ કરીને તેને વન વિભાગને સોંપવામાં આવ્યો હતો. આ સમગ્ર ઓપરેશન દરમિયાન સમાજસેવકોએ ધીરજ અને સમજદારીથી કામ લીધું હતું, જેના કારણે કોઈપણ પ્રકારની જાનહાનિ થઈ ન હતી. શ્રી વિશ્વકર્મા સમાજના શ્રી રાજુભાઈ મિસ્ત્રી અને તેમની ટીમ દ્વારા કરવામાં આવેલા આ પ્રશંસનીય કાર્ય બદલ સ્થાનિક લોકોએ તેમનો આભાર વ્યક્ત કર્યો હતો. આ ઘટનાએ ફરી એકવાર સાબિત કર્યું કે માનવતા અને પર્યાવરણ પ્રત્યેની સંવેદનશીલતા સમાજ માટે કેટલી મહત્વની છે.
હાથ છોડાવો તો એક જણો હાથ છોડાવો જલ્દી, એનો હાથ છોડાવો જલ્દી.
હાલો, પકડી લો આમ.
ના મારવા દેતા, હાથ છોડાવો, હાથ છોડાવો.
માદા હે, માદા.
આરામથી પકડી લો, બરાબર.
પછી મૂકો.
પકડી રાખજો, ગુચડી પકડી રાખજો. બસ, હાથ છોડાવો.
હાલો, હવે બીજા જાઓ, પકડાઈ ગયો.
કોથળો બાટકો નાખો, બાટકો હવે કોથળો.
મોટો મોટો.
પેલા.